બોલો ખેડૂત મિત્ર. હલો, એ સિસ્ટમનો બહુ ભોગ બન્યા છો, બોલો બોલો.
હાલો સર, નમસ્તે. હા, મેં કીધું સાહેબને વિગતવાર કરું તો બધું સાહેબને સમજ પડે. સમજ પડી સર બધી એમાં?
હા, બધી સમજ પડી ગઈ. ફોન જ સાંભળ્યો એટલે બધી સમજ પડી ગઈ ભાઈ બધી.
પેલા મેં દસ્તાવેજ પછી મેં રાખ્યું.
વીડીનો પ્રશ્ન હતો, દસ્તાવેજ કર્યો અને એ બાબતે તમારે અરજી દાખલ, કોઈ જવાબ દેતું નથી, હા કે ના નું.
હા હા, અને એક ખેડૂત ખાતેદાર નહોતા ત્યારે મેં ભાઈને વેચી દીધી હતી. પછી પાછી એને નો વેચવી હતી એટલે બજાર કિંમતે અમે પાછી રાખી લીધી.
પાછી નોંધ પડી ગઈ હતી કે નોંધ નથી પડી?
નોંધ એના નામે હાથ બાર નહોતા થયા, પણ દસ્તાવેજ ના મંજૂર થઈ.
ના મંજૂર થઈ. નોંધ ના મંજૂર થઈ હતી કે નોંધ કરાવી જ નથી?
નોંધ હાથ કરાવ્યું ને મેં તમને સેલો મોકલેલું છે, એને દસ્તાવેજ કાયદેસર દસ્તાવેજ કરી દીધું હતું.
બરોબર. હવે શરત ભંગનો કેસ હલાવશે આ ગધેડીના.
કેમ શરત ભંગનો?
જે વસ્તુ વેચી ન શકાય એ વ્યક્તિ એને ખરીદી ને બિન ખેડૂતે,
હા હા, તો બિન ખેડૂત તો દસ્તાવેજ એને કર્યો ને, આપણે તો નથી કર્યો.
તો ભલે ને દસ્તાવેજ એને કર્યો, પણ જમીન બિન ખેડૂતને વેચાણીને એટલે શરત ભંગ થયો કહેવાય, સમજાણું?
હા હા, શરત ભંગ તો એના માટે અમે પરત તો લઈ લીધો.
<laughs> પરત ભલે લઈ લઉં, એકવાર શરત ભંગ તો થઈ ગયો ને.
હા, એટલે અત્યારે શું શું કહેવા માંગ્યા એ કે કોઈ વસ્તુ કાંઈ નહીં, હવે આ દસ્તાવેજ છે ને તેમાં પરત થઈ ગયો, આ તે થયું છે, તો તમે આને હકેલી મૂકી દો, કોઈને બતાવવાનું નહીં ટૂંકમાં.
બરોબર, સાચી વાત કરી છે, ખોટી નથી કરી, કારણ કે શરત ભંગ જો જાગશે ને તો તમને પેનલ્ટી વાળું થશે, જંત્રીના 300%.
હા હા હા
એના કરતા હકેલીને મૂકી દો એ જયારે જાગે.
હા, એને કીધું હકેલી મૂકી દો. પછી સર આનું શું કરું મારે? અત્યારે અત્યાર સુધી વેચાણ થતા આવતા,
શેના?
હવે મારે વેચવી છે. અત્યારે જે એક સેલો મેં તમને એમને મોકલ્યું છે કે વીડી વેચી ન શકાય,
હા, એ તો પૂર્વ મંજૂરી માટે મૂકવું પડે.
તો એના માટે મેં તમને રેકોર્ડિંગ છે મોકલ્યું.
તમારી પાસે વીડી આવી ક્યાંથી?
હે,
આપણી પાસે તો વીડી હોય નહીં, આવી ક્યાંથી તમારી પાસે વીડી?
હા, વીડી તો આ અમારા એ આખો વીડી છે, આખો એ મેન એક વ્યક્તિ પાસે હતું ને.
એની પાસે તમે ખરીદેલી છે વીડી?
હા, એમ પેલો દસ્તાવેજ જો વીડી ખરીદેલી છે ને પેલો, પછી તો
તમારા વડવાઓએ ખરીદી ને વીડી,
વડવા ખરીદી તે પછી તો અમે આ વડવા.
મરી ગયા, એમાંય મરી ગયા તમે, એમાંય શરત ભંગ કહેવાય.
હા, એમાં શરત ભંગ કહેવાય.
એમ હા, શરત ભંગ જ કહેવાય. પૂર્વ મંજૂરી વગર વીડી વેચી શકાય નહીં. એટલે મેં તમને પૂછ્યું કે તમારી પાસે વીડી આવી ક્યાંથી?
હા, વેચાતી લેતા અત્યારે બહુ સર, અત્યારે લેવાસીમાં એટલું થતું, ગયા વર્ષે મારે વેચવાનું થાય ને.
ગમે એટલા, જો આમાં કેવું છે ખબર છે, ઊંટના ઊંટ ઉલટી જાય પણ પૂણીના ભાવ પૂછાય, સમજાણું?
હા
હાંડીઓ ગળકી જાય પણ શું કહેવાય, બકરી હલવાઈ જાય તો એ વાળે જાય.
હા હા
જેનામાં ફસાઈ જાય એનામાં શરત ભંગનો કેસ હાલે. બીજાને આપણે આંગળી સીધી ન કહીએ કે આ વનવે માંથી નીકળો, એને કેમ ન નીકળો, મને કેમ પેનલ્ટી આપી એમ.
હા અત્યારે શું કે છે સર કે તમે જાઓ ગ્રાહક લેતા હો, અમારે પાસે એક રસ્તો છે, ઉત્તરોત્તર આધારે દસ્તાવેજ કરવાનો છે, એમ કરી નાખ્યો, અમારા પાસે રસ્તો છે, ગ્રાહક લેતો એટલે અમે દસ્તાવેજ કરી દઈએ.
હજી નવામાં ગળામાં નાખવાનું થાય ને નવો ફસાશે. આ તો બકરો ગોતવાની વાત થઈ.
હા હા,
જે ગુનો છે એ ગુનો છે, સમજી લ્યો. જે ખોટું છે એ ખોટું છે.
ખોટું છે.
હા, બોલો, પૂછવાનું ટેકનિકલ પૂછવાનું પૂછો.
હા હા, બસ બસ સર, એ જ પૂછવાનો. તો જવાબ મળી ગયો. આનો રસ્તો બીજો કઈ થાય તો નહીં ને?
હા, કાંઈ ન થાય. હા,
તો આ જો સાહેબ મંજૂરી તો ના પાડે છે, આના હારું કોઈ કાગળ મંજૂરી મળે જ નહીં ને આની.
મંજૂરી મળે નહીં, પણ શરત ભંગનો કેસ લગાડશે ઉલટાના, એમ કઉ છું. પાછળ પડોમાં નહીં.
તો આને પાછળ કઈ ન પડું, પાછળ બધું હકલી બંધ કરી દો આને.
એની મેળે આવે તેથી પેનલ્ટી ભરવાની. હા,
હા, તો બધું અત્યારથી આ બધું બંધ કરી દઉં ને.
બધી ઉલટાનું સિવિલ કોર્ટમાં જાશો ને તો તમારી ફેવર મારે છે કે અમે આટલી આટલી રજૂઆતો કરી હતી એમ. એ બધું હાચવી રાખજો, ડોક્યુમેન્ટ બધા લેખિતમાં છે. એ ફોનનું કાંઈ આવે નહીં, લેખિતમાં જેટલું લખ્યું છે, જ્યાં જ્યાં ધક્કા ખાધા છે, જેટલું ઇન્વર્ટ છે, એ બધું તમને કામમાં આવશે.
હા
હા, એ બધું મશીન હાચવી મૂકી દો.
હા હા, બરાબર છે સર. હાલો, હવે સાહેબ રૂબરૂ સમજાઈ ગયું. રૂબરૂ મળવા પણ નહીં ને સર તમને?
તમે ધક્કો ખવડાવો, મારે કારણ વગરના કોઈને ધક્કા ખવડાવવાના થતા જ નથી.
નહીં નહીં, એ તો બરાબર છે.
મારી પાસે નથી ને તમારી પાસે નથી, એના કરતા ખેતી કરો ને મજા મજા કરો.
હા બરાબર છે.
વિસાવદર ફરવા આવીશ તો તમને યાદ કરીશ. હા,
હા તો બરાબર, આવજો તો યાદ કરજો.
ભલે ભલે, હાલો આવજો.
હા હા.
હા હા હા.